સૌરાષ્ટ્રમાં અનેક સ્થળો સાથે ઓખામાં કલેકટરની અધ્યક્ષતામાં સાયરન વગાડી મોકડ્રીલ યોજવામાં આવી હતી. મોકડ્રીલ દરમિયાન INS Dwarka, Navy, Coast Guard, Marine Police, નગરપાલિકા, હાઈસ્કૂલ સ્ટાફ, વેપારી અગ્રણી, ટાટા Chemicals, fire staff, medical staff, fire બ્રિગેડનો staff ઉપસ્થિત રહ્યો હતો. સુરક્ષા જવાનોએ લોકોને યુદ્ધ સમયે કેવી રીતે બચીને રહેવું તેનો લાઈવ ડેમો બતાવ્યો હતો. રાત્રિના 8થી 8:30 દરમિયાન બ્લેકઆઉટની મોકડ્રીલ યોજવામાં આવી હતી. લોકોએ દુકાનો અને તમામ ઘરોમાં લાઇટો બંધ રાખી એકતાનો સંદેશો આપ્યો હતો. મોકડ્રીલમાં સુરક્ષા એજન્સી સાથે ઓખાના યુવાનો, વડીલો, મહિલાઓએ યુદ્ધની કટોકટીમાં તંત્રની સાથે રહેવા સંકલ્પ કર્યો હતો.
आज पूरे देश में आज हम मॉक ड्रिल कर रहे हैं। इस मॉक ड्रिल के दौरान जो भी सिचुएशंस आती है, उसको नगर पालिका, सिविल एडमिनिस्ट्रेशन, यहाँ पे जो डिफेंस सर्विसेज के हमारे पास एलिमेंट है और आम लोग जो है, उनके साथ मिलके एक्शन कैसे किया जाता है, उसके ड्रिल्स को हमने प्रैक्टिस किया गया है। इस एरिया में सबसे पहले हमने इम्पोर्टेंस दिया है कि अगर किसी को कोई चोट आ जाती है तो उस चोट के बाद उस पेशेंट का ट्रीटमेंट अलग अलग लेवल पे कैसे किया जाएगा। यहाँ पर हमने एक रिलीफ कैंप भी इस्टेब्लिश किया हुआ है, जिसके अंदर अगर कोई आदमी का अगर घर डिस्ट्रॉय हो जाता है या खाने का या पानी का बंदोबस्त नहीं है, तो उसको रिलीफ कैंप में ले जाया जाएगा और रिलीफ कैंप के अंदर उसका रहने का बंदोबस्त टेम्प्रेरी तौर पे किया जाएगा। फाइनली खासियत ये थी कि जो भी एक्टिविटी और प्रैक्टिस हमने की है, उस प्रैक्टिस में हमने यहाँ के आम लोगों को इन्वॉल्व करके उनके सहयोग से इस एक्टिविटी को कैसे ज़्यादा से ज़्यादा इंक्लूसिव बना सकते हैं, ये हमने कोशिश की है। ये ब्लैकआउट का जो है टाइम डिसाइड किया हुआ है शाम को 7:45 से लेके 8:30 बजे तक, जिसके दौरान जो ब्लैकआउट जो है ये ड्रिल के मुताबिक और जो मॉक ड्रिल है उसका हिस्सा होता है, उसके मुताबिक उसको फॉलो किया जाएगा पूरे सब डिवीजन।
નમસ્કાર. આજ રોજ આજે મોકડ્રીલ Okha નગરપાલિકા હાઈસ્કૂલના વિશાળ પટાંગણમાં રાખવામાં આવી હતી. આજની આ મોકડ્રીલમાં સેલ્ફ ડિફેન્સ કરવાનું શીખવવામાં આવ્યું હતું. એસડીએમ સાહેબ, Police department, Navy department, Coast Guard department, fire department, Tata Chemicals, Okha chief officer sir તેમજ Okha નગરપાલિકાના તમામ સ્ટાફગણ સહિત આ મોકડ્રીલમાં જોડાયેલ હતા. આ દિવસ દરમિયાન મોકડ્રીલનું લર્નિંગ પણ સારી રીતે જાણવા મળ્યું કે કઈ રીતે સેલ્ફ ડિફેન્સ કરી શકાય, કઈ રીતે કઈ પરિસ્થિતિમાં, કઈ સિચ્યુએશનમાં કોઈ વ્યક્તિ ફસાયેલું છે તો કેવી રીતે એને બહાર કાઢી શકાય. તો એ બહુ સારી રીતે આ મોકડ્રીલમાં ડેમોન્સ્ટ્રેશન સહિત અમને દરેકને જાણવા મળ્યું. તો આજે 7:45થી 8:30 દરમિયાન પણ જે 19 જિલ્લાઓ જાહેર કરેલા છે, તો Okha સહિત આ 19 19 જિલ્લાઓમાં બ્લેકઆઉટ તેમજ મોકડ્રીલ રહેશે. તો સાથે સાથે અહીંયા એ પણ અપીલ કરવામાં આવી હતી કે મોકડ્રીલ દરમિયાન જ્યારે સાયરન વાગે ત્યારે 7:45થી 8:30 દરમિયાન તમામે સ્વૈચ્છિક બ્લેકઆઉટ કરવાનું રહેશે.
એટલો તો આપણે તંત્રનો પૂરેપૂરો સાથ સહકાર આપીશું કે એટલી વાર આપણે આપણા ઘરની લાઇટો, સ્ટ્રીટ લાઇટો સ્વૈચ્છિક રીતે આપણે ઓફ કરીને રાખીશું અને તંત્રનો આ રીતે આપણે પૂરેપૂરો સાથ સહકાર આપીશું. આપણે આશા રાખીએ કે આજે આપણું મિશન છે એ આપણું સક્સેસફુલ જાય. જય હિન્દ, ભારત માતા કી જય.